સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, માતાજી બધે હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? આજના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે છે આપણે દશેરા, વિજયાદશમી, એટલે છે ને દશેરાની આપ સૌને ઢેર સારી શુભકામનાએ. અને અત્યારના પોરમાં જુઓ ચાલુ થઈ ગયો છે વરસાદ, આપણે ઠીકા ઠીક રેડો આવી ગયો છે સવાર સવારમાં.
આ મને એક ભલે વરસી જાય તૈયાર પણ કાંઈ ઓલું જ નથી. ખાલી પેટ વરસીને ખરાઈ દઈ દે. આમાં માણસને કે નીકળવું કે ન નીકળવું કે આમાં શું કરવું એમ. આમ આમ નમ આજ પાંચ છ દી
આજ તો વૈધું એવું લાગે છે.
વૈધો તો છે, પણ આવી રીતે વરસી જાય તો પછી ખરાઈ દઈ દે ને તો માણસને ઉપાધિ આવે.
આરામ હારો રેડો આવી ગયો અટાણમાં.
ભલે આપણે એમ કહીએ કે માંડવીનું નુકસાન, એમ તો સોયાબીન પાક ઉપર આવ્યા છે થોડા ઘણા, એમાં નુકસાની તો હાચી ને એમ.
નુકસાની બધાય મોલને છે.
એ તો વાત છે, આમાં નુકસાનીમાં જોતો કઈ વેરહો ને એટલે હાથમ માથે જરૂર જ હતી છૂટા છૂટી.
અને આપણે છે ને છોકરા આજે વિજયાદશમી છે ને તો બે ભાઈઓને રજા છે, ઉવા દીધા છે. ઉઘાડ થાય ને વાહ અહીંયા અંધારે વાદળ. અને વાગ્યા છે આપણે 9, 9:15. હજી છોકરા હુતા છે પણ હુવા દેવા છે, કારણ કે રાતે આપણે 12-1 વાગ્યા સુધી જઈ ગયા હતા. શ્રી કૃષ્ણ ભગવાનની આપણે ઝાંખી હતી, કારણ કે આ સહેલું નોરતું હતું એટલે છોકરા છોકરીએ રમી લીધું હતું. કૃષ્ણ ભગવાનની સરસ મજાની ઝાંખી પણ થઈ ગઈ હતી. અને આજે જુઓ સવારનો વહેલી સવારનો છે ને આમનામ ચાલુ છે, વૈત વૈત. જો હમણાં ખુલાસો થયો છે ને પાછો અંધાર છે વાહો. વરસાદે તો હવે આડો આ કવરાવી દીધો. અને આપણે ઓસરીમાં તો જુઓ ભીનું ભીનું, ક્યાંય પગ મૂકવાની જગ્યા નથી. ટોપ રાખ્યા ને ટોપડા રાખ્યા, કોથરા બધાય પલાળી દીધા.
કોથરો કોરો
કા
કોથરાય કોરા ન કરે, પગ મૂકી તો લપસી જાય તો જા.
આ વાડીએથી પાર્ટનર લઈ આવ્યા તો એ બધાય પલળી ગયા.
બધાય પલળી જાય, દુકાને પાછો
એની 9:15 જોઈ લે થઈ ગયા છે અને છોકરા હુતા છે આપણા, ભલે હુતા હોય, બે થાકી જાય, કાયમ વહેલું ઉઠીને જાવું ને આવવું એટલે બે ભાઈ. હાલો સરસ મજાની તડકી નીકળી ગઈ છે ને હવે છે ને બા છોકરા ઉઠાડા છે કે ઉઠી જાય તો સારું.
ભલે સુતા.
જોઈ લો તડકી તો સરસ મજાની નીકળી છે, પણ હવે વરસાદની નીકળી હોય કે શેની નીકળી હોય કઈ ખબર નથી પડતી. ઉદય બાપુ,
હાલો બેટા, ખાવા હાલો.
એ ભાઈ ઉઠો, મારો દીકરો ઉઠો, હાલો હવે ઉઠો,
ઉઠો, ચાલો ઉઠો મારો દીકરો, હાલો.
હાલો બેટા ઊભા થાવ. 9:30 થઈ ગયા, વરસાદ રહી ગયો દીકા, હાવ રહી ગયો વરસાદ હવે.
રહી ગયો તડકી અસલની નીકળી. હાલો મારો દીકરો, હાલો.
ચાલો મિત્રો, આપણે છે ને આવી ગયા વાડીએ. એટલે વાડીએ જો વાસળી માનનો તો તમે ભરે રાતે બોલાવી દીધા. ઉદયભાઈ હટે આમ. અરે પણ હા, આવું છે રણે માનનું વગા મારે. સોયાબીન છે ને પાકી ગયું હવે કમ્પ્લીટ. હવે જો વરસાદ રહી જાય ને એટલે આપણે છે ને વાઢી નાખવાનું છે. ઉદયભાઈ ખરડી ગયો ને હવે. વડે રાતે બોલે ને એવું થઈ ગયું. હવે વાસળી બેન હાટું લેવા છે આપણે લાપસી.
લાપસી લીધો છે ને ઢગલી કરી દે ને એટલે એ ખાઈ જાય. ફેંકડા ચડે હાવ તો. તને નાખે મારા બાપ, બીજા કોઈ નહીં નાખે. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છે બધા? મજામાં છે? તો હાલો આપણે છે ને વાડીએ પૂગી ગયા છે ને આપણે થોડું કામ છે એ કરી લઈએ, પછી આગળ બનતા રહેજો. હવે હું છે ને નીણ નાખી દઉં ને પાણી ડોલ ભરી આવી દઉં ને આપણું સોયાબીન પાકી ગયું છે કમ્પ્લીટ એક્ઝેક્ટ. વરસાદ જો રહી જાય ને તો આપણે સોયાબીન વાટવાનું છે. વરસાદ કાંઈ રહેતો નથી, કાંઈ આપણે સોયાબીન વાટાતું નથી. ને બીજા નંબરમાં એવું છે કે આજે ગામમાં હવન છે માતાજીનો, નવદુર્ગાનો, આપણે પાછું હવનમાં જવાનું છે. નાહી ધોઈને પાણીની ડોલ ભરી આવ્યા, મેલી દઈ જનકીને ને નીણ નખાઈ ગઈ છે. આજ વરસાદ ચાલુ છે હાવ ભયંકર. હરવે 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 વરસાદ આવ્યા જ રાખે છે. નીણ પૂરો કરી લીધો હે ઉદયભાઈ. તો હવે આપણે જઈએ ગામમાં. હાલો ને આપણે જો કમ્પ્લીટ થઈ ગયું એક્ઝેક્ટ ને આમ છે ને મીડો કે આજમાં વરસાદ આવે ને મોર છે ને આપણે ગામમાં ભાગી જઈએ. હાલો અમારા બાપુ ગામમાં, એટલે આપણે હજી આવું છે પાછું હવનમાં. તો આજનું અમારું છે ને આ વાતાવરણ જોઈ લો, કેવો વરસાદ આવે એવું થઈ ગયું છે, ગાજે એવો છે ને મારે તો જો અમારો ગારો ભફા ભફી રમા છે. હાલો બેસી જાઓ કેમેરામેન. કેમરું જવું ને ક્યાં નીકળવું ને નક્કી ન થાય એમાં. ઓ મારે છે કેમેરામેન અમારો, જો એમાં કાયમ જવાનું ને કાયમ આવવાનું અમારે. એમાં આજ વરસાદ છે ને એટલે હાવ બાકી નહીં એવું હાવ માનવું થઈ ગયું છે. ભફા ભફી પડી જાય ને એવું છે આમાં. બીજા ઘરમાં જ ગાડી અમારે હાંકવી પડે ને કે અમારે ને અમારે હાલે એમ જ નથી એમ. જો ગઈ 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 ગઈ. કેમેરામેન ધ્યાન રાખજો, કઈ ખાપ કે નહીં. આપણે આજ માતાજીનો હવન છે, કમ્પ્લીટ ચાલુ છે.
વિરાજમાન થઈ આ યજ્ઞનો સ્વીકાર કરનારા બનજો, પૂજાનો સ્વીકાર કરનારા બનજો.
જો
મનના જે કંઈ પણ આ ગ્રામજનોના મારા મનોરથ છે પરિપૂર્ણ કરનારા બનજો એવી ભગવતીને પ્રાર્થના. ભગવતી ચિંતનંબા હે આટલડી વિનંતી રે, કુળદેવી મારી માની લેજો.
આટલડી વિનંતી રે, કુળદેવી મારી લેજો.
રીતિ ને ધર્મ રે, કુળદેવી મારા કુળમાં દેજો.
નીતિને ધર્મ કુળદેવી મારા.
ભગવાન મૃત્યુંજયાય નમઃ. ધ્યાનપૂર્વક આવાહન
સમર્પયામિ.
નમસ્કાર.
નમસ્કાર નમસ્કરોમિ.
ફરી હાથની અંદર ફૂલ ચોખા રાખી ભગવાન લક્ષ્મી નારાયણ સહિત ભગવાન રામચંદ્ર પરમાત્માને વંદન કરો.
ભાવિનભાઈ ગીરિયા, ડાંગરભા, જોઈને આપણા મિત્રો બે કઈ ઘટે જ નહીં.
કરજો ધ્યાન. હરિ ઓમ.
તો આજે આપણે માતાજીનો યજ્ઞ આપણા ગામના આંગણે સરસ મજાનો યોજાયો છે. પાર્ટનરને છોકરા ન્યા ગયા છે યજ્ઞ છે ન્યા, અને હવે છે ને વરસાદે ઝીણો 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 પાછો ચાલુ થઈ ગયો છે. પાર્ટનરને ગયા હતા નીણ પૂરો ને એવું કરીએ એવા આપણી વાડીએ. પણ હવે આપણે છે ને કંઈક રસોઈ પાણીએ વર્ગી, એટલે બા બનાવે છે રોટલી. અને હવે બા શાકમાં શું બનાવશું?
કદી
કાશી કઢી.
તો બીજું શેનું કરવું? કઈ બકાલું આવતું જ નથી.
હાલ છે, હાલો.
બકાલું આવે તો લે, પણ કાંઈ નથી આવતું.
હા તે હાલ છે, કાંઈ વાંધો નહીં, ખાઈ લેવું બીજું હું.
શેનું કાયમ કરવું?
એટલે હાથી હવે કેટલો પરહીન જાય ને કેટલી નુકસાની કરે એ કાંઈ નક્કી જ નથી. એટલે હાલો હવે આપણે છે ને માંડવીનો ભૂકો કરી નાખી, થોડાક દાણા ફોલી નાખી અને માંડવીની કઢી આપણે આજે બનાવી છે. માંડવીની જ બનાવીને બા? હાલો બનાવી નાખી માંડવીની કઢી.
Hello, good morning, Radhe Radhe. તો આજે છે દશેરા. દશેરાની તમને બધાને હાર્દિક શુભકામના. આજે આપણે છે દશેરાની રજા. વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો. અને મમ્મી બનાવે છે આપણી ફેવરેટ માંડવીની કઢી.
માંડવીની કઢી હો મારા દીકરા હારું. ભૂકો ખંડાતો નથી ભાઈ, દાણા હવાઈ ગયા છે. હાલશે ને કઢી?
હા, દોડશે દોડશે.
એટલે તો આજ તું કે મમ્મી કઢી ખાવી માંડવીની, તો મેં કીધું કઢી બનાવી નાખી.
વાતાવરણની કઢી.
હા તો આજ કાંઈ વાંધો નહીં, કઢી.